નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારી પોલીસ વિભાગ દ્વારા ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમનું આયોજન એસપી સંજય ખરાટના અધ્યક્ષસ્થાને એસ.કે. દામાણી પ્રાથમિક શાળા ધારી ખાતે રાખવામાં આવ્યું હતું. ધારી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ ધારી તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચના પણ સન્માન કાર્યક્રમ એસપીના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારી એસ.કે. દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે જિલ્લા પોલીસ વડા સંજય ખરાટે બેડ ટચ ગુડ ટચ કાર્યક્રમમાં દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે ખાસ હાજરી આપી. ત્યારબાદ કાર્યક્રમની રૂપરેખા અનુસાર ધારી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મેન્યુઅલ પ્રમાણે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ધારી પોલીસ વિભાગના જેવી ગઢવી એએસપી, ધારી પીઆઈ જાડેજા સાથે ધારી પોલીસ વિભાગનો તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યા. ધારી તાલુકાના તમામ સરપંચો, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, વેપારીઓ સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે, જેથી ગમે ત્યારે કોઈપણ ઘટના બને તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય. સાથે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ જ સારી અવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે. પોલીસ પ્રજાનો ખરા અર્થમાં મિત્ર છે. ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાની સાથે છે તેવું પણ તેમણે આખરમાં જણાવ્યું હતું. Bureau report, Farooq Bilakhiya, Amreli.